નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીના પર્ફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગ તરફથી હોળી પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ માટે સંગીત સાધનાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીના પર્ફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગના શિક્ષકો તરફથી વિવિધ રાગોમાં હોળી પર આધારિત ઠુમરી, દાદરા, ખયાલ ગાયકીની રચનાઓ શીખવાડવામાં આવી હતી. ગાયન વિભાગના વોકલ ડિપાર્ટમેન્ટના બેચલર અને માસ્ટર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સંગીતના મૂળ સ્ત્રોતના વેદોને માનવામાં આવે છે. સામવેદ એ સંગીતને લગતો વેદ છે. ભારતીય પરંપરામાં એવું માનવામાં આવે છે કે બ્રહ્માએ નારદ મુનિને સંગીત વરદાનમાં આપ્યું હતું. ભારતીય સંગીત મધ્યકાળ દરમિયાન વધુ વિકસિત થયું હોય તેમ હોઈ શકે અને કર્ણાટક સંગીતનો વિકાસ મંદિરોના કારણે થયો છે.
ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda હંમેશા કોઈ પણ અવસરને અથવા તો કોઈ પણ પ્રસંગને એક અવસરમાં ફેરવી નાખતું હોય છે. હોળીનો તહેવાર છે અને હોળી સંબંધી અનેક રચનાઓ શાસ્ત્રીય સંગીતમાં રચાયેલી છે. તમને જાણીને આશ્ચર્ય થશે અને ખબર જ છે આમ તો કે બ્રિજ મંડલ જે છે, એટલે મથુરા વૃંદાવનની જે ભૂમિ છે, એ હોળીનું એક મુખ્ય કેન્દ્ર છે અને ત્યાંની ભાષા એટલે બ્રિજ ભાષા, બ્રિજ ભાષા, એમાં અનેક પદો રચાયા છે અને એ જ ભાષા સૌથી વધારે શાસ્ત્રીય સંગીતમાં ગવાય છે. શાસ્ત્રીય સંગીતમાં એવા અનેક રાગ છે કે જેમાં હોળીના સેંકડો પદો જોવા મળે છે. એવા પદો શોધીને વિદ્યાર્થીઓને એ શીખવાડવામાં આવે, એનો ઇતિહાસ, એની ફિલોસોફી એમને ખબર પડે. રાધા કૃષ્ણ, બરસાના, મથુરા વૃંદાવન એની પણ જાણકારી એમને મળે એ આશયથી અમે આ આયોજન કરેલું છે, જેમાં અનેક શિક્ષકો ગાયન વિભાગના વિદ્યાર્થીઓને રાગ, જેમ કે વિવિધ રાગ, એટલે ભૈરવી પણ છે, એમાં પછી દેશ છે, કાફી છે, ખમાજ છે, એવા રાગોમાં શાસ્ત્રીય સંગીતની અલગ અલગ બંદીશો જે ઠુમરી આધારિત છે, ખયાલ આધારિત છે, તરાના આધારિત છે, શીખવાડી રહ્યા છીએ.
ખાસ કરીને ઠુમરીની આપણે વાત કરતા હોઈએ તો નટખટ જે કાનુડો અને કાનાની વાત છે તેમાં પણ આપણે
હમ જી જી ઠુમરીનું મુખ્ય પાત્ર તો કૃષ્ણ અને રાધા જ છે. લખનૌના દરબારમાં રાજા નવાબ નવાબ વાજિદ અલી શાહ જે હતા એ પોતે કૃષ્ણ ભક્ત હતા અને કથક નૃત્યના એ આવિષ્કર્તા કહેવાય છે. એમણે પણ અનેક પદો રચ્યા. એટલે ઠુમરી શબ્દ પણ ઠુમકના, એટલે ઠુમકવાનો જે ભાવ છે, એટલે તરત તમારું પદ સંચાલન થાય, ડાન્સ કરવાનું મન થાય, નૃત્ય કરવાનું મન થાય.
એને જ એ અભિવ્યક્ત કરે છે. એટલે બંદીશો પણ એવી જ છે, રચનાઓ પણ એવી છે, છોકરાઓને પણ એમાં આનંદ આવે. શાસ્ત્રીય સંગીત ધીર ગંભીર પણ છે ને ચંચળ પણ છે, પણ ધીર ગંભીરતાની તરફ લઈ જવા માટે ચંચળતા પણ આવશ્યક છે. એટલે આવી રચનાઓ અમે શીખવાડીને એમને પ્રોત્સાહિત કરીએ છીએ.
વેદોથી પણ પ્રેરિત થયેલું છે સંગીત, વેદોથી પણ પ્રેરિત થયેલું.
વેદોથી બિલકુલ. વેદો વેદાનામ સામ વેદોસ્મી એવું ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહેલું છે. ઋગ્વેદની એવી ઋચાઓ કે જે ગાઈ શકાય એનો સમગ્ર સમાવેશ સામવેદમાં થયેલો છે અને એ જ દુનિયાભરના સંગીતનું મૂળ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.